નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે ભારતીય જનતા પાર્ટી પાસે હવે કોઈ મુદ્દો છે નહીં, એક રામ મંદિરનો મુદ્દો હતો એ પણ હવે ખતમ થઈ ગયો. રામ મંદિરની સ્થાપના કરી નાખી, હવે રામ મંદિરના નામે તો વોટ માગી શકાય એમ છે નહીં. એટલે નરેન્દ્રભાઈ મોદીનું માનસિક સંતુલન બગડી ગયું હોય એવું કંઈક લાગી રહ્યું છે. જે રીતે ભાષણની અંદર એ ફાંકા ફોજદારીઓ કરીને કોંગ્રેસ પર જે ટિપ્પણીઓ કરે છે, એમના ઉપરથી એવું લાગે છે કે નરેન્દ્રભાઈ મોદીનું માનસિક સંતુલન હવે ખરાબ થઈ ગયું છે. એમણે જે ભાષણ કર્યું છે એ ભાષણ ઉપરથી એવું લાગે કે ભાઈ આપણને અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીએ ઘણું બધું આપ્યું. જે રીતે એ વાત કરે છે કે કોંગ્રેસની સરકાર આવશે,
कांग्रेस की सरकार बनेगी तो हर एक की प्रॉपर्टी का सर्वे किया जाएगा और जो संपत्ति है ये सबको समान रूप से वितरित कर दी जाएगी।
તો મારે નરેન્દ્રભાઈ મોદીને એટલું પૂછવું છે કે કોંગ્રેસની સરકાર આવશે અને તમે વાત કરો છો કે તમારી પ્રોપર્ટીનો સર્વે કરાવશે, તમે તો ત્યાં સુધી કહી દીધું કે મહિલાઓના ગળામાં મંગળસૂત્ર પણ નહીં રહે. હવે જે વ્યક્તિને મંગળસૂત્રનું મહત્વ શું છે એ જ ખબર નથી, તો એ વ્યક્તિ મંગળસૂત્ર ઉપર વાત ન કરે તો સારું કહેવાય. પણ હું ભારતીય જનતા પાર્ટીને કહેવા માગું છું કે જે રીતે અત્યારે તમે વાત કરો છો કે કોંગ્રેસની સરકાર આવશે તો તમારી પ્રોપર્ટીનો સર્વે થશે, સર્વે થયા પછી તમારા ઘરેણાનો પણ સર્વે થશે, મહિલાઓના ગળામાં મંગલસૂત્ર પણ નહીં રહે. તમે તો સાહેબ લોકોની ચડ્ડી પણ નથી રહેવા દીધી, ચડ્ડી પણ ઉતારી લીધી તમે લોકોની. આ તો અંધભક્ત છે કે જેમને ખબર નથી. ત્યારે એવું પણ સાથે સાથે જણાવ્યું કે કોંગ્રેસની સરકાર આવશે તો તમારી પ્રોપર્ટી, તમારી જમીન, જાયદાદ, મિલકતો જે સૌથી વધારે છોકરાઓ પેદા કરે છે ને એમને આપી દેશે. એટલે એમનો કહેવાનો મતલબ એ છે કે મુસ્લિમોને આપી દેશે. ત્યારે દેશના વડાપ્રધાન થઈને તમે આવા હલકી કક્ષાના ભાષણો કરો છો. અમને તો ખબર જ હતી કે તમારી પાસે હવે કોઈ મુદ્દાઓ છે નહીં, એટલે હિન્દુ અને મુસ્લિમ સિવાય બીજી તમે કોઈ વાત કરવાના નથી. સારા શિક્ષણની, આરોગ્યની, આ કોઈ તો તમે વાત કરવાના નથી. એટલે જે રીતે તમે વાત કરી કે સૌથી વધારે જેને છોકરાઓ હશે, સૌથી વધારે જે છોકરા પેદા કરે છે એને તમારી સંપત્તિ આપી દેશે.
તો હવે નરેન્દ્રભાઈ મોદીને હું પૂછવા માંગુ છું કે તમે કેટલા ભાઈ બહેનો છો? અંધભક્તો, હું તમને જે વિડીયો બતાવું એ વિડીયો બરાબર ધ્યાનથી સાંભળી લો કે જે રીતે આ શબ્દ નરેન્દ્રભાઈ મોદીએ કાઢ્યો છે મોઢામાંથી, ત્યાર પછી એમને વળતો જવાબ કોણે આપ્યો છે. આવો આપણે એનો વળતો જવાબ શું છે એ પણ સાંભળીએ.
बच्चे पैदा करने वालों को दे देंगे, घुसपैठियों को दे देंगे, मुसलमान को दे देंगे। वाह वाह वाह, क्या गुफ्तगू है। वाजपेयी साहब के वालिदैन को कितने बच्चे थे मालूम? मुसलमान बच्चे पैदा करने वाले। वाजपेयी को मिला के उनके 7 भाई थे। अब वो परिवार बच्चा पैदा करने वाला नहीं हुआ, नहीं हुआ। योगी आदित्यनाथ, हाँ योगी आदित्यनाथ, उनके कितने भाई बहन है मालूम? 7। अब बोलो, 7। फिर छोटा परिवार, बच्चा पैदा करने वाले हम ही। फिर अमित शाह, ओहो, अमित शाह एक और उनके 6 बहना, वहां भी 7। फिर हम बच्चा पैदा करने वाले। चलो नरेंद्र मोदी साहब, आपके कितने भाई बहन? सब मिला के, इनको भी मिला के, इनके भाई बहन सब मिला के इनके पास भी 6 हैं। फिर हम बच्चा पैदा करने। वाह। हाँ, अशोक सिंघल, हाँ नौजवान नहीं जानते अशोक सिंघल को, पुराने लोग जानते हैं, विश्व हिंदू परिषद के अशोक सिंघल, उनके वालिदैन को कितने? वहां भी 7। सबको 7 7 7 7। अच्छा है भाई। आरएसएस के सरबराह मोहन भागवत, उनको मिला के उनके कितने भाई बहन? 4। तो ये छोटा परिवार कहां हुआ? हम पैदा करें। आसाम के चीफ मिनिस्टर जो आते हैं, बड़े बड़े बातें करते हैं, ओहो पूछो मत, हेमंत बिस्व शर्मा, उनके कितने भाई बहन? उनको मिला के वो भी 7। अब क्या बोलेंगे, बोलो आप, अब बोलो आप, हम घुसपैठी हैं? अरे नहीं, हम वही हैं जिन्होंने इस मुल्क को ताजमहल की खूबसूरती दी है, तो कुतुब मीनार की बुलंदी दी है, तो लाल किले की मजबूत फसील दी है, तो किले गोलकुंडा के मजबूत फसील दी है, तो मक्का मस्जिद दी है, जामा मस्जिद दिया है। तो हम वही हैं जिन्होंने इस मुल्क को चार मीनार भी दिया है। हम वही हैं इस मुल्क को सजाए हैं, संवारे हैं। हम घुसपैठी नहीं हैं, हम इस मुल्क के बाशिंदे हैं। ये मुल्क हमारा था, हमारा है, हमारा रहेगा।
તો સાંભળ્યું ને, અંધભક્તોને આ ખબર નહીં હોય કે અટલ બિહારી વાજપેયી કેટલા ભાઈ બહેન છે, નરેન્દ્ર મોદી કેટલા ભાઈ બહેન છે, યોગી આદિત્યનાથ કેટલા ભાઈ બહેન છે, એમનો પરિવાર કેવડો છે, અમિત શાહનો પરિવાર કેવડો છે. આજે તમે આવું વાહિયાત નીચ નિમ્ન કક્ષાના ભાષણો કરી અને જનતાને ગુમરાહ કરવાની કોશિશ કરો છો. તમે દેશના વડાપ્રધાન છો, તમને શરમ આવી જોઈએ આવી વાતો કરતા કે તમારી પ્રોપર્ટી મુસ્લિમ લોકોને આપી દેશે, અમારી પ્રોપર્ટી જે છે એ ત્યાં ત્યાં જ રહેશે. પરંતુ તમે 10 વર્ષના શાસનની અંદર જે જે લઈને તમારા બે મિત્રોને આપી દીધું છે એનો હિસાબ કોણ કરશે? એટલે અંધભક્તો, ગોબર ભક્તો, જાગો તમે. રામ મંદિરના નામે તો વોટ માગી શકાય એમ નથી. એટલે હવે હિન્દુ મુસ્લિમની વાતો કરી અને લોકોને ભરમાવાની કોશિશ કરી રહ્યા છે આ લોકો. હું તો દરેક લોકોને વારંવાર વિનંતી કરું છું કે જાગૃત બનજો, જો તમારા બાળકોનું ભવિષ્ય તમારે સારું બનાવવું હોય તો. નહીં કે હિન્દુ મુસ્લિમની અંદર આ બધી વાતોની અંદર જો તમારા બાળકોને ધકેલવા માંગતા હોય ને તમે, તો જ ભારતીય જનતા પાર્ટીને વોટ આપજો. અને એક વ્યક્તિએ જે કીધું છે ને, ખૂબ સરસ કીધું છે કે રાક્ષસી પ્રવૃત્તિ કે લોગ હોતે હૈ જો ભાજપા કો વોટ દેતે હૈ. એટલે વિચાર કરીને વોટ આપજો.
क्या चाह रहे हैं, इस बार सत्ता पलट होगा?
किसका नहीं होगा, कोई सत्ता परिवर्तन नहीं होगा। दो चीजें इनके पास, मशीन और मीडिया। कभी सत्ता परिवर्तन नहीं होगा। ये मर के हटेंगे, उससे पहले नहीं हटेंगे। राक्षस है राक्षस, सरकार नहीं है ये।
गुस्सा बहुत है।
किसको? अब गुस्सा तो बोलेंगे तब बोलेंगे भाई, सामने बोलेंगे ना, सामने तो आओ, सामने तो आओ ना। मीडिया को पीछे कर रखा।